રશિયા યુક્રેન વચ્ચે શરૂ થયેલા યુદ્ધ સમયથી હીરા ઉદ્યોગમાં મંદીના વાદળો છવાઈ ગયા છે જે હવે ઘેરા બની રહ્યા છે ત્યારે સુરતના કાપોદરા વિસ્તારમાં આવેલા કિરણ જેમ્સની બ્રાન્ડ ટુ ડી મિલનનના 80 વધુ રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે કારીગરોને કોઈ જ કારણ આપ્યા વગર છૂટા કરી દેવાતા તેઓ બેરોજગાર થયા છે કારીગરોને કોઈ જ કારણ આપ્યા વગર છૂટા કરી દેવામાં આવતા તેઓ બેરોજગાર થયા છે ત્યારે વીસ વર્ષથી એક જ જગ્યાએ કામ કરતા રત્નકલાકારોએ કહ્યું કે આવા સમયમાં હવે અમારે ક્યાં જવું કારણ કે કોઈ રાખે નહીં બીજે ફાવે પણ નહીં રત્નકલાકાર ચતુરભાઈએ કહ્યું કે કાપદ્રા વિસ્તારમાં આવેલા કર્મનાથ મંદિરની સામે કિરણ જેમ્સની શાખા જેડી મિલના નામે ઓળખાય છે ત્યાં મારી સાથે એંસીથી વધુને છૂટા કરી દેવાયા છે અમને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરવામાં આવી છે જ્યાંના કટોરા પણ અમને ફાવતા નથી ને કામ પણ ફાવતું નથી જેની અમારી માંગ છે કે કે અમને મહિનાનો પગાર આપીને છૂટા કરવા જોઈએ કારણ જાહેર કર્યા વિના કંપનીમાં બેસાડવાની વાત કરતા કારીગરો ભરાયા હતા કારીગરો દ્વારા રત્નકલાકાર સંઘને રજૂઆત કરવા પહોંચ્યા હતા કારીગરોએ વિરોધ નોંધાવ્યો છે કે કારીગરો દ્વારા માંગ કરવામાં આવી અમને ત્રણ મહિનાનો પગાર અને ગ્રેજ્યુએટી આપવામાં આવે જેથી અમે થોડા સમય માટે અમારા પરિવારનું ગુજરાન ચલાવી શકીએ મારું નામ ચતુરભાઈ છે અને હું કિરણ કંપનીમાં બેહું છું અત્યારે હાલ મિલન ડાયમંડ છે અને વીસ વર્ષતા ધંધો કરું છું એમાં સતત એમાં ત્રણ તો મેન મેનેજર ફરી ગયા હતા એ ક્રિષ્ના હતું ત્યારે મિલન છે અને વીસ વરસતા ધંધો કરતા પણ આવી દિશા તો કહીએ જોઈ નથી અમે આ વીસ બાવીસ વરસની અંદર અને કોઈ આવી રીતે ડાયરેક્ટ સીધી તો ના પાડી જ નથી દીધી કે આજથી આપણે કારખાનું બંધ કરવાનું છે એમ આ ડાયરેક્ટ સીધી ના પાડી દીધી કે તમને એમ કે ટ્રાન્સફર આપી બીજી કંપનીમાં બે હોય એમ આપણી તો બીજી કંપનીમાં બેહવામાં અમને તકલીફ એ થાય છે કે જ્યાં કટોરા રીકોના છે એ ફાવતા નથી બ્રાન્ડ ટુ આ કિરણની કંપનીમાં બેહું છું અને એમાં પહાડને આઘું પડે મને કાંઈ ગાડીને ઓછું ફાવે એટલે હું કાંઈ ત્યાં જઈ શકું નહીં તો ત્યાં એ કારીગરોને હે હેરા પડે છે ને વહેલી રજા પડી જાય ને બબે રજા પડે શનિ રવિની તો એ અમને ત્યાં કેવી રીતે સેટ કરી શકવાના છે અને એક તો ફાવે નહીં પાછું એટલે આ કરોડોના દાન કરે બુથની અંદર તો આવા કપરા સમયમાં અમને ભરાદી છ મહિના આની આ કંપનીમાં નો એ ગુજરાન આપી હગે અમારું આરામથી આપી કે જો આવડો મોટો શેઠ કિરણ હોય અને એટલા બધા રૂપિયાના દાન કરતા હોય બધી જ્યાં ત્યાં તો એને તકલીફો છે અમને અહીંયા ખાલી છ મહિના આવા કપડાં ચમ કારીગરો કારીગરો અમે કારખાના તો બે હાલતા તો એમાં એ રેસી કારીગર તો આમાં હશે ને બાજુવાળું છે એમાંય ઘણા છે પણ કારખાનું અમારું એક જ બંધ કર્યું એ જાડાનું હતું